રમજાનનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. મુસ્લિમ સમુદાય દ્વારા રોજા રાખી અલ્લાહની ઇબાદત કરવામાં આવતી હોય છે. તેવામાં વાત કરીએ શહેરના એક સાત વર્ષના બાળકની, જેનું નામ છે મોહમ્મદ હમઝા મોઈન શેખ. Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં ચાંદ પાર્ક ખાતે રહેતો આ સાત વર્ષનો મોહમ્મદ હમઝા મોઈન શેખ, કે જેણે જીવનનો પ્રથમ રોઝો રાખ્યો, અલ્લાહની ઇબાદત કરી. પરિવારમાં આ બાળકે પહેલો રોઝો રાખ્યો હોય પરિવારના સભ્યો દ્વારા પણ તેને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સૌએ ભેગા મળીને સુખ અને શાંતિ બની રહે તે માટેની દુઆઓ કરી હતી.